સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સામૂહિક સૂર્ય નમસ્કારે બનાવ્યો રેકોર્ડ. વર્ષ 2024ના પ્રથમ દિવસે જ મોઢેરા સૂર્ય મંદિર ખાતે સામૂહિક સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ગુજરાતના સીએમ bhupendra patel તેમજ ગૃહમંત્રી harsh sanghvi સહિત અનેક નેતાઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. 2500 લોકોની ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હરિયાણાના સંદીપ આર્યએ ગિનીઝ બુકમાં સ્થાન મેળવ્યું તેમજ રાજ્યકક્ષાએ વિજેતા પામેલ ઉમેદવારોને રોકડ પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. પ્રાથમિકના જ્ઞાન સહાયકમાં ખાલી પડેલી જગ્યા માટે બીજો રાઉન્ડ શરૂ. ધોરણ 1થી 8માં 13,000 જેટલી જગ્યા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરી હતી. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓમાં કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતીના પ્રથમ રાઉન્ડમાં અંદાજે 13,000 જેટલી જગ્યાઓમાંથી 4,166 જગ્યાઓ ખાલી પડી છે. ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે બીજો રાઉન્ડ હાથ ધરાયો છે, જેમાં કુલ 11,820 ઉમેદવારોનો સમાવેશ કરાયો છે. કુલ 12,909 જગ્યાઓ સામે 24,500 ફોર્મ ભરાયા હતા. અમદાવાદમાં લઘુત્તમ પારો 1 ડિગ્રી ગગડ્યો, નલિયામાં 11 ડિગ્રી તાપમાન નોંધાયું. છેલ્લા 3-4 દિવસથી ઠંડીનું જોર ઘટ્યું છે. જો કે સવારના સમયે ગાઢ ધુમ્મસ અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દિવસ દરમિયાન ઠંડી ઓછી અનુભવાય છે, જ્યારે રાત્રિના સમયે અને વહેલી સવાર વાતાવરણમાં ઠંડી પડી રહી છે. અમદાવાદમાં ગઈકાલે લઘુત્તમ પારો 1 ડિગ્રી ગગડ્યો હતો. શહેરનું 16.4 ડિગ્રી જ્યારે નલિયામાં 11 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. રખડતા અને રજિસ્ટ્રેશન વિનાના ઘરમાં બાંધેલા ઢોર પકડવાની ઝુંબેશનો પ્રારંભ. રાજકોટ શહેરમાં રખડતા પશુઓમાં કુલ રજિસ્ટ્રેશનનો આંકડો 8,725એ પહોંચ્યો છે, જેની સામે દૂધની ડેરીમાં શહેરમાંથી બમણી માત્રામાં પશુઓનું રજિસ્ટ્રેશન થયેલું હોવાની ચર્ચા જાગતા શહેરમાં હજુ અનેક પશુઓ રજિસ્ટ્રેશન વગરના પશુ હોવાનું જાણવા મળેલ છે. આથી આગામી દિવસોમાં પણ પશુ નોંધણી પૂરજોશમાં ચાલુ રહેશે અને વાડામાં બાંધેલા પશુઓ પકડવાની પણ કામગીરી ઝડપી ચાલુ રાખવામાં આવશે તેમ મનપાના ઢોરપકડ પાર્ટી વિભાગમાંથી જાણવા મળેલ છે. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. ફ્લાવર શોમાં 40,000 પ્રવાસી ઉમટ્યા. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે ફ્લાવર શો ચાલી રહ્યું છે, ત્યારે લોકો દેશ વિદેશથી ત્યાં પ્રવાસીઓ ફ્લાવર શોને નિહાળવા આવી રહ્યા છે. છેલ્લા 2 દિવસમાં અમદાવાદ ફ્લાવર શોમાં 40,000થી વધુ પ્રવાસીઓ ઉમટ્યા હતા, જ્યારે રૂપિયા 45 લાખથી વધુની આવક થઈ હતી. 1 જાન્યુઆરીથી મુલાકાતીઓને ફ્લાવર શોમાં રાત્રે 10 વાગ્યા સુધી એન્ટ્રી આપવામાં આવે છે.
ગોંડલમાં ડુપ્લિકેટ આધાર કાર્ડ કાઢતી બે એજન્સીઓ પકડાઈ. પાલિકા સદસ્ય બે યુવતી સહિત પાંચ શખ્સોને રંગે હાથ ઝડપાવી ફરિયાદ નોંધાવી. ગોંડલમાં વિક્રમસિંહજી કોમ્પ્લેક્ષ પાસે આવેલ ક્રિષ્ના ઇન્ફો કોમન વસ અને અલ્ટ્રા જન સુવિધા કેન્દ્રમાં ગોંડલ નગરપાલિકાના સદસ્ય તેમજ નાયબ કાર્યપાલક ઇજનેરના ડુપ્લિકેટ રબર સ્ટેમ્પ તથા સહીઓના આધારે આધાર કાર્ડ કાઢી દેવામાં આવતું હોય પાંચ શખ્સોને રંગે હાથ ઝડપી લઈ પાલિકાના સદસ્યએ પોલીસ ફરિયાદ નોંધાવતા શહેરમાં ચર્ચાનો વિષય બની જવા પામ્યો છે. શું ગુજરાતમાં પણ મળશે 450માં સિલિન્ડર? રાજસ્થાનની ભજનલાલ સરકારે તાજેતરમાં ખાનગી ન્યૂઝપેપરમાં ગુજરાતીમાં જાહેરાત આપી છે. જાહેરાતમાં લખ્યું છે કે મોદીજીની ગેરંટી થઈ સાકાર, 450 રૂપિયામાં મળશે રાંધણ ગેસ સિલિન્ડર, જેને પગલે ગુજરાતમાં આ ફોટો વાયરલ થયો છે. ત્યારે લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે શું રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ બીજેપી સરકાર 450 રૂપિયામાં સિલિન્ડર આપશે? આ મુદ્દે તમારો શું મત છે, કમેન્ટ કરીને જણાવો. સુરતમાં બીઆરટીએસ બસના પૈડા થંભ્યા. નવા અકસ્માત કાયદાના વિરોધમાં આજે સુરત બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરોએ હડતાલ કરી છે. નવા કાયદા પ્રમાણે જો અકસ્માતમાં સામેવાળો વ્યક્તિ જીવ ગુમાવે તો મોટા વાહનના ડ્રાઈવરને 10 વર્ષની સજા અથવા 7 લાખનો દંડની જોગવાઈ કરાઈ છે, જેને પગલે દેશભરમાં વિરોધ ફાટી નીકળ્યો છે. ડ્રાઈવર એસોસિએશનના પ્રમુખનું કહેવું છે કે દરેક વખતે ડ્રાઈવરની ભૂલ હોતી નથી, સામેવાળાની પણ ભૂલ હોય છે. આવો કાયદો બનશે તો લોકો ગેરફાયદો ઉઠાવશે. ઇસરોએ એક્સપોસેટ લોન્ચ કર્યું. ઇસરોએ એક્સરે પોલારીમીટર સેટેલાઇટ લોન્ચ કર્યો છે. તેને શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી પીએસએલવી રોકેટ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. તેને પૃથ્વીની નીચી ભ્રમણ કક્ષામાં સ્થાપિત કરવામાં આવશે, જ્યાંથી આ ઉપગ્રહ એક્સરેનો ડેટા એકત્રિત કરશે અને બ્લેક હોલ અને ન્યુટ્રોન તારાઓનો અભ્યાસ કરશે. આ ભારતનું પ્રથમ અને વિશ્વનું બીજું પોલારીમીટર મિશન છે. કિંમતોમાં સીધો 44 રૂપિયાનો વધારો થયો. વર્ષ 2023માં દાળ અને ચોખાના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો છે. તુવેર દાળ 110થી વધીને 154 રૂપિયા પ્રતિ કિલો, જ્યારે ચોખા 37થી વધીને 43 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર્સ અનુસાર દૂધની કિંમત 54થી વધીને 58, ખાંડની કિંમત 41થી વધીને 44 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. જો કે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમત 1053 રૂપિયાથી ઘટીને 903 રૂપિયા થઈ ગઈ છે. દેશભરમાં ટ્રક ચાલકોની હડતાળ. સરકાર દ્વારા હિટ એન્ડ રન કાયદામાં 10 વર્ષની સજા તેમજ 7 લાખ રૂપિયા દંડની જોગવાઈ કરાઈ છે, જેને પગલે દેશભરમાં ટ્રકોના પૈડા થંભી ગયા છે. ગુજરાતમાં પણ સુરતમાં બસોના પૈડા થંભી ગયા છે. ટ્રક ડ્રાઈવરો અને ટ્રાન્સપોર્ટરોએ જયપુર, મેરઠ અને આગ્રા એક્સપ્રેસ વે સહિત ઘણા હાઈવે પર વિરોધ કર્યો હતો. ગુજરાતમાં ટ્રક ચાલકોએ રાજકોટ અમદાવાદ હાઈવે બંધ કરવાનો પ્રયાસ કર્યો હતો. આ હડતાળની સીધી અસર સામાન્ય માણસ પર જોવા મળશે.
મુસ્લિમોએ જય શ્રી રામનો જાપ કરવો જોઈએ. આરએસએસના રાષ્ટ્રીય કાર્યકારી સભ્ય ઇન્દ્રેશ કુમારે મુસ્લિમ સમુદાયને અપીલ કરી છે. તેમણે કહ્યું, 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહના અવસરે મુસ્લિમોએ મસ્જિદો, દરગાહ અને મદ્રેસામાં 11 વાર જય શ્રી રામનો જાપ કરવો જોઈએ. ભારતમાં રહેતા 99% મુસ્લિમો અને અન્ય બિન હિન્દુઓનું ભારત સાથે સંબંધ છે અને રહેશે. આપણા પૂર્વજો પણ એવા જ હતા. તેણે પોતાનો ધર્મ બદલ્યો પણ પોતાનો દેશ નહીં. માસ્ક પહેરવા રહો તૈયાર. 7 મહિના બાદ દેશમાં કોરોના વાયરસના કેસ 800 કરતા વધારે નોંધાયા છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 841 કેસ નોંધાયા, જેની સાથે કુલ આંકડો 4309 પર પહોંચી ગયો છે. આ દરમિયાન 3 દર્દીઓના મોત પણ થયા છે. આ 3 મૃત્યુ કેરળ, કર્ણાટક અને બિહારમાં થયા છે. 28 ડિસેમ્બર સુધીમાં દેશમાં કોરોનાના સબ વેરિયન્ટ JN1ના 145 કેસ નોંધાયા હતા. જણાવી દઈએ કે તંત્ર દ્વારા વધુ ભીડ એકઠી ન કરવા તેમજ માસ્ક પહેરવા અપીલ કરાઈ છે. રામલલ્લાની પ્રતિમા અંગે ખાસ સમાચાર. અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં રામલલ્લાની પ્રતિમા સ્થાપિત કરવા માટે પ્રતિમાની પસંદગી થઈ ગઈ છે. તે 51 ઇંચ ઊંચી હશે, જેમાં રામલલ્લા 5 વર્ષના બાળકના રૂપમાં ઉભેલા બતાવવામાં આવ્યા છે. તેમને ગર્ભગૃહમાં કમળના ફૂલ પર બિરાજમાન કરાશે. તેની ઊંચાઈ લગભગ 8 ફૂટ હશે. પ્રતિમાનો ફોટો સામે આવ્યો નથી. મળતી માહિતી મુજબ પ્રતિમા વાદળી પથ્થરમાંથી બની છે. શિલ્પકાર યોગીરાજે બનાવેલી પ્રતિમા પસંદ થઈ છે. ગુટખાની જાહેરાત કરતા સ્ટાર્સ અને ક્રિકેટરોને નોટિસ. અજય દેવગણ, સલમાન ખાન, શાહરૂખ ખાન, હૃતિક રોશન, ટાઈગર શ્રોફ અને અક્ષય કુમારને એક એડવોકેટે નોટિસ મોકલી છે. પાન મસાલા બ્રાન્ડની જાહેરાત બદલ નોટિસ છે, જે મુજબ જાહેરાત માટે જે કરાર કર્યા છે તેને 15 દિવસમાં પૂરા કરવા પડશે. આમ નહીં થાય તો લખનૌ હાઈકોર્ટમાં આના પર ચાલી રહેલા કેસમાં તેમના નામ પ્રતિવાદી તરીકે સામેલ થશે. કપિલ દેવ, સુનીલ ગાવસ્કર અને વિરેન્દ્ર સહેવાગને પણ નોટિસ મળી છે. દેશને પ્રથમ કન્યા સૈનિક શાળા મળશે. નવા વર્ષ નિમિત્તે દેશના રક્ષા મંત્રી રાજનાથ સિંહ કૃષ્ણની નગરી મથુરાની મુલાકાતે જશે. અહીં શરૂ થઈ રહેલી દેશની પ્રથમ ગર્લ્સ સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન કરશે. આ સૈનિક શાળા સાધ્વી ઋતંભરાના વાત્સલ્ય ગ્રામ વૃંદાવનમાં છે. સૈનિક સ્કૂલમાં 120 બેઠકો છે. અહીં દીકરીઓને સીબીએસઈ કોર્સની સાથે મિલિટરી ટ્રેનિંગ પણ આપવામાં આવશે. 21મી જાન્યુઆરીએ પ્રવેશ માટે પરીક્ષા લેવાશે. 17 એપ્રિલથી શરૂ થશે. આ વખતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી ખાસ. ગણતંત્ર દિવસ પરેડ 2024માં આ વખતે 25 મિત્ર દેશોના બાળકો ભાગ લેશે. એનસીસી ટુકડીમાં મહિલા કેડેટની સંખ્યા સૌથી વધુ હશે. એનસીસી મહાનિર્દેશક જનરલ ગુરબીરપાલ સિંહે જણાવ્યું કે આ બાળકોને યુવા વિનિમય કાર્યક્રમ હેઠળ બોલાવવામાં આવ્યા છે, જેમાં Argentina, Botswana, Bhutan, Brazil, check Republic, Fiji, Kazakhstan, Kenya, Laos, Maldives અને નેપાળ સહિત 25 દેશોના નામ સામેલ છે.
જાપાનમાં 7.4ની તીવ્રતાનો ભૂકંપ. જાપાનમાં શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 7.4 માપવામાં આવી છે. આ ભૂકંપ પશ્ચિમ જાપાનમાં આવ્યો હતો. આ પછી સુનામીનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જાપાનમાંથી ઘણા વિડીયો સામે આવ્યા છે, જેમાં વાહનો, થાંભલા અને વાયર રસ્તા પર ઝડપથી આગળ વધતા જોવા મળ્યા હતા. જો કે ભૂકંપના કારણે હજુ સુધી કોઈ જાનહાનિના અહેવાલ નથી. વિડીયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.